અપને અપને રામ કાર્યક્રમને લઈને યુનિવર્સિટી ખાતે 25,000 સ્કવેર ફૂટમાં 108 ફૂટ ઊંચો રામ મંદિરનો સેટ બનાવાયો છે, જેનો શુભારંભ કરાવવામાં આવ્યો છે. આજની પેઢીને ભગવાન શ્રી રામના જીવનની રૂબરૂ કરાવવા આ કાર્યક્રમનું આયોજન કરાયું છે. અપને અપને રામ. ધર્મપ્રેમી સુરતીઓને તેમાં પણ ખાસ કરીને આજની યુવા પેઢીને મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામના જીવનથી રૂબરૂ કરાવવા માટે અપને અપને રામ કાર્યક્રમનું આયોજન કરાયું છે. સુરતમાં વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી ખાતે 25,000 સ્કવેર ફૂટમાં 108 ફૂટ ઊંચો ભવ્ય રામ મંદિરનો સેટ બનાવાયો છે. ઉત્સવ ફાઉન્ડેશન દ્વારા 2 દિવસીય અપને અપને રામ કાર્યક્રમ યોજાયો છે, જેને શુક્રવારથી શરૂ થનાર છે. તો આ કાર્યક્રમમાં વિશ્વવિખ્યાત રામકથા મર્મજ્ઞ અને યુગ વક્તા કુમાર વિશ્વાસ સંગીતમય રીતે ભગવાન રામનું જીવન તથા કવન રજૂ કરશે. તો શ્રોતાઓ અયોધ્યાની પાવન ભૂમિ પર બેઠા હોય એવી અનુભૂતિ થાય તે માટે આયોજકો દ્વારા અયોધ્યામાં નિર્માણ થઈ રહેલા ભવ્ય રામ મંદિરની આબેહૂબ સેટ તૈયાર કરવામાં આવ્યો છે. અપને અપને રામ કાર્યક્રમ થકી આજની યુવા પેઢીને ભગવાન શ્રી રામના જીવનથી રૂબરૂ કરવા માટેના કાર્યક્રમમાં નિઃશુલ્ક પ્રવેશ હોય તો આ કાર્યક્રમને સફળ બનાવવા ઉત્સવ ફાઉન્ડેશન દ્વારા તનતોડ મહેનત પણ કરાઈ રહી છે. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.